ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો? મજામાં ને મજામાં ન હોય તો આપણો વ્લોગ જોતા રહો, મજામાં જ આવી જશો. તો પાછું સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો કન્ટિન્યુ બન્યા રહેજો અમારા વ્લોગમાં, અને કોઈ ફેમિલી નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારા આવા ને આવા વ્લોગ વિડીયો જોવા માટે, અને કન્ટિન્યુ બન્યા રહેજો અમારા વ્લોગમાં.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।
તો ફાઇનલી મિત્રો હે ને બપોરના વાગી ગયા 12, 12:30 જેવું થઈ ગયું છે. અને બપોરા બપોરા કરી અને આ બાજુ છે ને ભૂરીએ છે ને ધૂળ ખોદવાનું ચાલુ કરી દીધું છે. એમાં એવું છે કે આપણે જે રૂમ છે ને એમાં તર બર નાખેલું કાંઈ છે નહીં અને ગાર કરેલી છે, એટલે છોકરાઓ રહ્યા ને એ ગમે કાંઈક સાકું કે એવું હાથમાં આવી જાય એટલે ગાર ઉખાડી નાખે. એટલે ભૂરી છે ને એ પાછી જો ધૂળ નાખી અને એ કે મારે ગાર કરવી છે, તો અત્યારે એ ધૂળ ખોદે. આપણે જે ઢગલા પડ્યા હતા ને ધૂળના એમાંથી એ ધૂળ ખોદીને પછી એ કે મારે ગાર કરવી છે. તો જો અત્યારમાં છે ને 12 વાગ્યા ધૂળ ખોદવાનું ચાલુ કરી દીધું. તમને બતાવું જો એ ધૂળ ખોદે નહીં.
चल बस, रुलाएगा क्या?
આ બાજુ છે ને ધૂળ ખોદે. જો શું કરે
ધૂળ ખોદું.
કા?
ઘરમાં થોડોક છોકરાએ ગાર ખોદી ખોદીને અહીંયા ખાડા જેવું કરી નાખ્યું હોય ને, તો આપણે કઈ લાદી વાળા ઘર છે નહીં,
હા, હા.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો પછી આપણે ખાડા પૂરવા પડે કે નહીં?
હા, બુરવા જ પડે ને.
તો બે દિવસ નવરા હેવી, કઈ કામ એવું છે નહીં, તો આપણે એવું કામ કરી લે. કોઈક મહેમાન આવે તો ઘરે બીજ ભાત ના લાગે, એટલે મેં ખામું કરી નાખવી. ધૂળ ખોદવાનું ચાલુ કરી દીધું મેં હે ને આજ પલાળતા ને તો કાલે નહીં, પછી પરમદી ગાર થઈ જાય ને, એટલે મેં પરમદી ગાર કરે. કાલે બુધવાર છે એટલે કાલે ગાર, બુધવારે ગાર ન કરાય.
એવું હોય?
હા, બુધવારે આપણે ગાર ન કરાય ક્યાંય પણ, બુધવારે ન ગાર કરાય.
એવું કેમ હોય?
એ તો આપણને તો જાજી તો ન ખબર, પણ જ્યારે હોય ત્યારે બા એમ કહેતા કે બુધવારે ગાય ન કરાય.
એવું એમ ને?
તે આપણે બુધવારે થોડીક તો આપણે તો એમનું મોટા છે એટલે માન રાખવું જ પડે.
હા,
તે આપણે મેં કીધું હાલો બુધવારે નહીં કરવી ભાઈ, ગુરુવારે કરશું ગાય. ગુરુવારે ટેમ આવે ને સવારમાં ખટકો રાખીને મંડાઈ જાય એટલે થઈ જાય. તો ઢેફા અહીંયા ન ભાંગવા પડે ને એટલે ભાંગી દીધું.
ભૂરાએ ગાર ઉખાડી નાખીએ બધી.
બધી ઉખાડ નાખી. ઘરમાં તો મહેમાન આવે ને તો એમ થાય કે હા હા હા, આ તો કોઈ દી ગાર જ નહીં કરતી હોય એવું લાગે.
મંડાઈ જ જાય. કંઈક ખારી થાવ ને એટલે મને કા રામતી હોય ને તો એમ થાય કે મારો છોકરો કેવો અસલ રમે જ છે, રમે જ છે. જા જોવું ને ઘરમાં જઈને જોવું પછી ખબર પડે કે આવડું મોટું પોડું લઈને આવે. આલે મોમા,
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આલે મોમા.
ગાર તો એનું જ કામ હશે ઉખાડવાનું.
એનું જ કેટલા 8 દી થયા મેં ગાયર કરીને એને, પણ કોઈ એમ ન કે આને ગાયર કરી છે, એવું કામ કરે.
એના હાથમાં ગમી આવી જાય એટલે એ ઉખાડી જ નાખે, તને ખબર છે ને.
પછી મારા તો એ નથી, મારું તો એ કલાક એક તો સાનો ન રે. આરોટવાનું ચાલુ કરી દે નકરો
મારવાનો થોડો હોય તો એ છોકરું કહેવાય, એટલે છોકરાને થોડી ખબર પડે.
તે, એટલે તો એને કઈ કહેવાય નહીં. આરોટવા દો, ભલે આરોટતો હોય, ઉખાડવા દઉં. 8 દી થયા, 8 દી 8 દી મારે કાયમ ગાયર કરવાની.
મિત્રો જો આ ભૂરી રહે ને, જો અહીંયા આ બાજુ ધોઈ નાખે, જો આ બાજુ આ જો નાખેલ રહે ને, જો આ બાજુ ઉપર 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 થોડું થોડું ધોઈ નાખે અને પછી ને આનાથી કે ગાર કરવાની છે. જો
આપણે આવા ઢેફા ભાંગતા હોત જાવી એટલે શું કે પલ્લી જાય હારી ને.
હવે નથી નાખવાની ને.
ના, આવી નથી નાખવાની. અહીંયા ખાડો હતો ને તેમાં અહીંયા મેં થોડી કાંઈ છોકરા રેવા નથી દેતા, વારી ખરતે હે ને ખાડા કરીને જ નીચેથી પાણા કાઢે, ખાડા કરીને. તે મેં કહે ને તો આ ગા ના ના નાખી દઉં એટલે આ પછી આ ઉખડવા ન કરે. અને આ નકરી ગાય રહીને ઉખડી જાય. નીચે પાણી સાટ્યું છે અને બે આ ઉપર પાણી સાટ દઉં ને એટલે અસલ એમ થાય ચોટી જાય મસ્તની.
શેટી નીચે ખાડે રહે ને એ આપણે હે ને પછી આ શેટી રહે ને, આ તું જ્યાં ઓલું કરીને અહીંયા ગાર થઈ જાય ને એટલે એ શેટી એ બાજુ લઈ અને પછી અહીંયા હોય તને એવું ધોઈ નાખીને ગાર કરવા દે.
ગાય જ કરવી પડશે, તર તો કઈ આમાં નખાશે નહીં.
તારે અહીંયા મકાન પૂરા નથી થયા એટલે આપણે ન નાખે ને.
એટલે જ કહું જો ભાંગી જાય છે ને અસલ મજાના. આમાં મોટા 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 ભાંગતા જ આવી ને.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।